અ સવારે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ પદાધિકારીઓ સાથે એક્સિયન ઇલેક્ટ્રિકલ એક્સિયન મેકેનિકલ એક્સિયન સિવિલ આ તમામના સાથે એસઓપીના વિશે તમામ ઇન્જિનિયર સાથે લોકમેળા અમલીકરણ સમિતિના તમામ અધિકારીઓ સાથે ચર્ચા કરવામાં આવી છે અને આ ચર્ચા ઉપરાંત આજે સાંજે તમામ જે મોટી રાઇડ્સ જે કરતા હોય છે અને રાઇડ્સ એસોસિએશનની અમુક વખતે રજૂઆત આ પાસ્ટમાં મળી છે આ લોકો સાથે ચર્ચા માટે બોલાવવામાં આવ્યા હતા અને ચર્ચાના ભાગરૂપે આ લોકો દ્વારા રાઇટ્સ એસોસિએશન દ્વારા ગાંધીનગર ખાતે પણ રજૂઆત કરવામાં આવી છે અમારા દ્વારા આ લોકોને અપીલ કરવામાં આવી છે કે જે પણ પ્લોટ્સ જે હરાજી છે આમાં અત્યાર સુધીમાં નથી પાર્ટિસિપેશન તો પાર્ટિસિપેશન વિશે માહિતી આપવામાં આવી છે અને હવે જે છેલ્લી ડેટ છે આ ડેટ ફાઇનલ રહેશે આ ડેટમાં કોઈ પણ પ્રકારનું એક્સટેન્શન નહીં રહે અને જે સપોઝ કોઈ મોટી રાઈટ્સ વાળા પ્લોટ નહીં લેતા હોય તો પછી આ મુજબ આગળ વધવામાં આવશે અને પ્લોટ લઈને એસઓપી મુજબ કરે અને કાયદેસરની મંજૂરી લઈને આવશે તો પછી રાઈટ અનુમતિ આપવામાં આવશે અમને મેલા આયોજન સમિતિને જે પણ રાઈટ્સ એસઓપી મુજબ પરવાનગી લઈને આવશે અને પ્લોટના રાજ્યમાં પાર્ટિસિપેટ થઈને

જે પણ અન્ય વિકલ્પ હશે અથવા રાઇટ સંચાલકો એગ્રી થઈ જાય આના પછી અમને અપેક્ષા છે કે અમારું વધારે એક કમિટી હોય છે જે ફોર્મ કમિશનરીની ઓફિસમાં રજૂ કર્યા પછી કમિટી સ્ક્રૂટની કરતી હોય છે આમાં ઘણા બધા ટેકનિકલ આસ્પેક્ટ છે તો આપ કે હું ટેકનિકલ પર્સન નથી જે કમિટી ફાઇનલ કરે આ કમિટીનો નિર્ણય ફાઇનલ છે રાજકોટની અંદર પ્રાઇવેટ મેળા થાય છે ને મેળો થાય છે રાજકોટ જિલ્લાની અંદર તો મેળા થાય છે આની અંદર જોવા જાય તો આપણે ટોટલ બારથી પંદર હજાર સ્ટોલ ધારકો આવે છે બધા રાજકોટ જિલ્લાની અંદર જેટલા મેળા ત્રાણુ મહિના દરમિયાન થાય છે એની અંદર એ કોઈ સ્ટોલ સ્ટોલવાળા આવશે નહીં જો રાઇડસ નહીં લાગે તો આ કોઈ સ્ટોલ વાળા આવશે નહીં તો મેળો હવે રાજકોટનો રાઈડ અને સ્ટોલ બંને વિનાનો રહેશે અશક્ય થાય રાજકોટનો મેળો રાઇડ વગર અશક્ય છે શું વાતચીત થઈ અને શું જવાબ આપવામાં આવે મેળા વાળાને કલેક્ટર સાહેબે બોલાયા હતા અને એક મીટિંગનું આયોજન કરેલું હતું તે મિટિંગની અંદર કલેક્ટર સાહેબે એવું જણાવ્યું છે કે એસઓપી ની અંદર કોઈ પણ જાતની બાંધછોડ છોડ કરવામાં નહીં આવે અને મેળો થશે રાઈડ વગરનો થશે

અમને રાહત એટલે કે જે એસઓપી ની અંદર જે મુદ્દામાં અમને જે તકલીફ પડે છે એ સરકાર થી અમારી જોડે મીટિંગ કરી અને એ મુદ્દાની જગ્યાએ અમને બીજો કોઈ વિકલ્પ વિકલ્પ આપે તેવી અમારી સરકારને રજૂઆત કરેલી છે જે તકલીફમાં એવું છે કે અત્યારે જે એસઓપી છે એસઓપી પ્રમાણે કોઈ પણ જગ્યાએ મેળો કરવો શક્ય જ નથી કોઈ પણ જગ્યાએ જે બી જગ્યાએ મેળા થતા હશે રાજકીય સરકારી ભલામણના હિસાબી થયા છે બાકી કોઈ જગ્યાએ એસઓપી ને

ચાલુ છે ફાઉન્ડેશન ને લઈને તમારી શું રજૂઆત હતી ફાઉન્ડેશન ને લઈને અમારી એવી રજૂઆત હતી કે ફાઉન્ડેશન જે છે એની જગ્યાએ અમને કોઈ બીજો વિકલ્પ આપવામાં આવે કે અમારે એક દિવસના ટીમેડા હોય છે બીજો કોઈ પણ પ્રકારનો કે ફાઉન્ડેશન ની જગ્યાએ અમે નીચે બીજો એવો કોઈ કડક વસ્તુ કોઈ લોખંડની સ્ટીલ છે કે એના સળિયા છે કે એ રીતનું કંઈક અમે ગોઠવી

એવી જગ્યાએ પાર્કની અંદર જે લાગેલા હોય જે બાર મહિના ફિટિંગ રહેતી હોય રાઇડ્સ એને કોઈ ખોલતું ના હોય ફિટ ના કરતું હોય તડકામાં વરસાદમાં જે એ એઝ પોઝિશનમાં રહેતી હોય એ જગ્યાએ વધારે અકસ્માત બનવાના ચાન્સ રહેશે અને એનો ભોગ અમે લોકો બની રહ્યા છીએ